ચાલુ ટ્રેનમાં પાર્સલ બોગીમાં બેસી જુગાર રમતા નવ મહિલા સહિત સોળ જુગારીયાઓ રંગે હાથ ઝડપાયા. વલસાડ રેલવે પોલીસે જુગારીયાઓ પાસેથી એંસી હજાર એકસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતથી વાપી વચ્ચે ચાલુ ટ્રેનમાં કેટલાક પુરુષ અને મહિલાઓ ગંજી પત્તા વડે જુગાર રમી રહ્યા હોવાની વલસાડ રેલવે પોલીસની ટીમને બાતમી મળતા વલસાડ રેલવે પોલીસે જુગારીઓને ઝડપી પાડવા બાંદ્રા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનમાં વિકલાંગ ડબ્બા અને જનરલ ડબ્બાની વચ્ચે આવતા પાર્સલ બોગીમાં રેડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી અને વલસાડ ટ્રેન આવે તે પહેલાં અમલસાડ રેલવે સ્ટેશનથી ટ્રેનમાં મુસાફર તરીકે ચડીને વિકલાંગ ડબ્બા તથા જનરલ ડબ્બામાં સવાર થઈ રહ્યા હતા અને ત્યારબાદ બીલીમોરા રેલવે સ્ટેશનથી ટ્રેન ચાલુ થાય તે પહેલાં પાર્સલ બોગીમાં એકાએક આવી પહોંચી ગોળ કુંડાળું બનાવી ગંજી પત્તા વડે અંદર બહારનો પૈસા વડે જુગાર રમતા રવિન્દ્ર નાગેશ્વર સૂર્યવંશી રહે સુરત ભેસ્તાન, ગોરખનાથ દેવીદાસ નિકુંભ રહે ગેલકડી ભીમનગર નવસારી, કૌશિક મહેશભાઈ નાયકા રહે ગીલકડી દરજી ચોક નવસારી, પિન્ટુ રામસિયા સોનકર રહે સુરત, સચિન જીતુભાઈ કેશવભાઈ જોગી રહે મરોલી બજાર જલાલપોર નવસારી, અતુલસિંહ પારસનાથસિંહ રહે કૃષ્ણાકુંજ સોસાયટી લિંબાયત સુરત, રવિકુમાર રમેશભાઈ ગોડ રહે હરિનગર ત્રણ ઉધના સુરત, સંજય રામકિશોર સિંઘ રહે ઠાકુર નિવાસ મોગરાવાડી વલસાડ, ગુરુકુમાર કૃપાલ કુર્મી રહે સ્લમ બોર્ડ સચિન સુરત, ગીતાબેન કરણભાઈ સિંઘ રહે બમરોલી સુરત, આશા મનોજ સિમ્પી રહે સંભાજીનગર વિજલપોર નવસારી, શીલાબેન રમણભાઈ રાણા રહે ઉધના લીલાનગર સુરત, નિર્મળાબેન ગોકુળભાઈ પિંપર રહે નીલગિરી લિંબાયત સુરત, અનિતાબેન જીતુભાઈ જોગી રહે બાવનગાળા મરોલી જલાલપુર નવસારી, સોનલબેન દેવેશભાઈ પટેલ રહે વેજલપોર આનંદનગર જલાલપુર નવસારી, દીપાલી દીપક ટંડેલ રહે નંદનવન બદોલી નવસારી મળી કુલ સોળ જેટલા જુગારીઓને ઘેરો કરી રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને વલસાડ રેલવે સ્ટેશન લાવી ટ્રેનમાંથી નીચે ઉતાર્યા હતા અને ત્યારબાદ તેમને અંગ ઝડતી કરી કુલ નવ પુરુષ અને સાત મહિલાઓ પાસેથી રોકડા રૂપિયા ઓગણપચાસ હજાર એકસો સિત્તેર તથા સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ્લે રૂપિયા એંસી હજાર એકસો સિત્તેરના મુદ્દામાલ જપ્ત કરી વલસાડ રેલવે પોલીસે વિવિધ જુગારધારાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.